જય ખોડિયારમાં, જય મેલડીમાં. Khodal Estate Rajkotમાં તમારું સ્વાગત છે. અમારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઇબ જરૂર કરો. હરેક નવા નવા વિડીયા જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને નીચે આપેલું ઓલ ઘંટીનું બેલ દબાવી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી. હાલો મિત્ર, તમારા માટે એક નવો વીડિયો લઈને અમે આવ્યા છીએ. જો આ કમ્પ્લીટ, આખે આખું કમ્પ્લીટ મોટું વિશાળ પાર્કિંગ અને ત્રણ સાઈડ ઓપન, નવું બાંધકામ છે. ફોર વ્હીલથી માંડીને ટુ વ્હીલથી માંડીને બધું પાર્કિંગ થઈ શકે તેવું મોટું પાર્કિંગ છે. ટાઇટલ ક્લિયર છે, નવું બાંધકામ છે, લોન થઈ શકે છે અને ત્રણેય બાજુ રસ્તા એટલે હવા ઉજાસ માટે બેસ્ટ એરિયો સારો, લોકાલિટી સારી અને વળી મેન બજારમાં કોઈ જાતનું કોઈ પણ સામગ્રી તમારે ખરીદવી હોય તો પેદલ ચાલીને તમે જઈ શકો તેવી જગ્યામાં આ બિલ્ડિંગનું બાંધકામ કરેલું છે. માત્ર ખાલી વર્ષથી દોઢ વર્ષ જ જૂનું છે, નવું જ કન્સ્ટ્રક્શન છે અને મોટો ટાંકો, વિશાળ ટાંકો આપેલો છે. આરએમસીનું પાણી આવે છે, બોર આપેલા છે, પાણીની કોઈ સમસ્યા નથી, ફૂલ પાણીની સુવિધા. અને તમે જોઈ રહ્યા છો કમ્પ્લીટ છે, મોટું પાર્કિંગ છે, નવું કન્સ્ટ્રક્શન છે. આમાં માત્ર એકથી બે ફ્લેટ બાકી રહ્યા છે, બાકી બધો વેપાર થઈ ગયો છે. વહેલા તે પહેલાં કરવાનું છે. જો આ મોટો વિશાળ ટાંકો છે, કેવો ટાંકો કે જેમાં આરએમસીનું પાણી જેટલું આવે છે કે તમારે બોરનું પાણી યુઝ જ ના કરવું પડે. મીઠા પાણીની સગવડ ફૂલ. સુંદર મજાનું બાંધકામ કરેલું છે, મજબૂત બાંધકામ છે અને લોકાલિટી અને મેન બજારથી હાવ નજીકમાં. સારો વિસ્તાર અને સારી વસ્તુ જોતી હોય તો સાહેબ તમે તમારી વિગત અમને જણાવો, જ્ઞાતિ, નામ, તમે ક્યાં રહો છો અને કયા એરિયામાં તમારે ફ્લેટ, મકાન, ટેનામેન્ટ જોઈશે તે વિગત અમને વોટ્સએપ પર પૂરી મોકલો, જેથી અમે તમને બધી વસ્તુ કહી શકીએ. જો નીચે મોટું વિશાળ પાર્કિંગ જોયું, લિફ્ટની સુવિધા છે અને નવું બાંધકામ છે. અને કાર્પેટ એરિયાની વાત કરીએ ને સાહેબ, તો કાર્પેટ એરિયા આપેલા છે છસો ને બાર, એટલે સારા એવા કાર્પેટ એરિયા છે છસો બાર. સીડી પણ મોટી છે, સામાન લઈ જવા માટે તમારે ઉતારવા માટે સીડી પણ મોટી છે અને ત્રણ સાઈડ ઓપન આ ફ્લેટ છે. હવા ઉજાસ ફૂલ છે, નવું બાંધકામ છે, છસો બાર કાર્પેટ એરિયા છે, ટુ બેડ હોલ કિચનનો આ ફ્લેટ છે.
ફર્નિચર તમારે જાતે કરવાનું રહેશે, બાકી કમ્પ્લીટ છે. અત્યારે હાલમાં તમારે વગર ફર્નિચરે રહેવું હોય તોય રહી શકો. જો આ બહારથી તમને આ દેખાડું છું, મેઇન રોડ દેખાય છે, મેઇન રોડનું આ એપાર્ટમેન્ટ છે. ટાઇટલ ક્લિયર છે, લોન થઈ શકે છે. પીઓપીમાં તમારે જે પ્રકારનો જે કલર કરવો હોય તે કરી શકો છો. આ મોટો વિશાળ હોલ જોયો, હોલની એક્ઝેક્ટ બાજુમાં જ કિચન, કિચનમાં નળ ફિટિંગથી માંડીને બધું કમ્પ્લીટ. અને ત્યાં કિચનની બાજુમાં પણ તમે જોઈ શકો છો આ વોચ એરિયા, ત્યાં પણ હવા ઉજાસ ફૂલ છે. કોઈ વસ્તુ બિલ્ડિંગમાં ઘટતી નથી. જો આ સામે ગેંડી હાથ ધોવાની લગાવેલી છે. ત્યાંથી આગળ હાલો એટલે બાજુ બાજુમાં બે માસ્ટર બેડરૂમ, તે પણ સાઇઝ સારી એવી, કારણ કે કાર્પેટ એરિયા મોટા છે એટલે છસો ને બાર કાર્પેટ એરિયા નાના ન કહેવાય, કાર્પેટ એરિયા મોટા છે. અને ત્યાં સામેની સાઈડમાં તમે દરવાજો જુઓ, તેમાં એટેચ બાથરૂમ આપેલા છે. તમને બતાવું છું, એટેચ બાથરૂમ આપેલા છે, તેમાં નળ ફિટિંગ, ફુવારા, લાદીકામ બધું કમ્પ્લીટ છે. છસો બાર carpet area, two bed hall કિચનનો ફ્લેટ છે. ટાઇટલ ક્લિયર છે, લોન અમે કરી આપશું. અને આ ફ્લેટની કિંમતની વાત કરીએ ને તો આ ફ્લેટની કિંમત રાખેલી છે માત્ર પાંત્રીસ લાખ રૂપિયા. તેમાં પણ સામે બેસીને માન સન્માન રાખવામાં આવશે. જો અહીંયા સામેની સાઈડ તમે અહીં પૂજા રૂમ તરીકે યુઝ કરી શકો છો, એવો સ્પેસ આપેલો છે, અથવા ફર્નિચર કરી શકો છો. અને આ બીજો માસ્ટર બેડરૂમ, તેમાં પણ એટેચ બાથરૂમ આપેલા છે. નવું બાંધકામ છે, સિટીની વસોવસનું આ એપાર્ટમેન્ટ છે. અને આ એપાર્ટમેન્ટ આવેલું છે ગુંદાવાડી કેવડાવાડીથી નજીક રાજકોટ. ગુંદાવાડી કેવડાવાડીથી નજીક રાજકોટ. વધારે માહિતી માટે આ વિડીયો અમને વોટ્સએપ પર મોકલો, જેથી તમે આની વિગત અમે તમને આપી શકીએ. અને લોન તમારે કરવી હોય તો પણ લોન પણ અમે કરી આપશું. જ્યાં ઉપર તમને આ કોર્નરનો ફ્લેટ છે અને બે સાઈડ કોર્નર જ લાગે છે, એટલે ગમે સાઈડનો તમે ફ્લેટ રાખો તો કોર્નર જ આવે. ટાઇટલ ક્લિયર છે, કિંમત પાંત્રીસ લાખ રૂપિયા, ટુ બેડ હોલ કિચનનો ફ્લેટ છે, છસો બાર કાર્પેટ એરિયા છે. વધારે માહિતી માટે આ વિડીયો અમને વોટ્સએપ પર મોકલવા વિનંતી. આભાર, ધન્યવાદ, જય માતાજી.
અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. બાજુમાં ઓલ ઘંટીનો બેલ દેખાય છે, તેને ઓલ ક્લિક કરવા વિનંતી. અમારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી.